ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે અર્જુનને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થતાં અર્જુન ભગવાનના વિશ્વરૂપનું દર્શન કરતા અનેક દ્રશ્યો જુએ છે. ત્યારે તેની સામે સ્વર્ગ આદિ લોકોનું દ્રશ્ય પણ નજરે પડે છે. તેનું વર્ણન કરતા આગળના શ્લોકમાં અર્જુન કહે છે, અમિહિ ત્વાં સુરસંઘા વિશંતિ કેચિદ્ભીતા પ્રાંજલયો ગૃણંતિ સ્વસ્તિત્યુક્ત્વા મહર્ષિ સિદ્ધસંઘા સ્તુવન્તિ ત્વાં સ્તુતિભિઃ પુષ્કલાભિ. આ જુઓ, પેલા દેવોના સમૂહો આપનામાં પ્રવેશી રહ્યા છે. કેટલાક ભયભીત થઈને હાથ જોડી રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોના સંઘો અનેક પ્રકારની સ્તુતિઓ કરીને સ્વસ્તિ સ્વસ્તિ એમ બોલીને પ્રાર્થના કરી રહ્યા છે. વળી આગળ કહે છે, રુદ્રાદિત્યા વસવો યે ચ સાધ્યા વિશ્વેશ્વિનો મરુતશ્ચોષ્મપાશ્ચ ગંધર્વયક્ષાસુરસિદ્ધસંઘા વીક્ષન્તે ત્વાં વિસ્મિતાશ્ચૈવ સર્વે. રુદ્રો, આદિત્યો, વસુઓ, સાધ્યો, વિશ્વદેવો, અશ્વિની કુમારો, મરુતો, પિતૃઓ, ગંધર્વો, યક્ષો, રાક્ષસો અને બધા સિદ્ધો વિસ્મિત થઈને આપને જોઈ રહ્યા છે. અહીં અર્જુનની સમક્ષ સ્વર્ગાદિ લોકોનું દ્રશ્ય આવ્યું એટલે તેણે બધા જ દેવતાઓ, 11 રુદ્રો, 12 આદિત્યો, 8 વસુઓ, 2 અશ્વિની કુમારો તથા 49 મરુદગણ, આ ઉપરાંત મન, અનુમંતા, પ્રાણ, નર, યાન, ચિતિ, હય, નય, હંસ, નારાયણ, પ્રભવ, વિભુ આ 12 સાધ્ય તથા દક્ષ, ક્રતુ, શ્રવ, સત્ય, કાલ, કામ, ધુની, કુરુવાન, પ્રભવાન અને રોચમાન આ વિશ્વદેવો તેમજ કવ્યવાહ, અનલ, સોમ, અર્યમા, યમ, અગ્નિશ્વાત અને બર્હિષત આ 7 પિતૃઓ તથા યક્ષો, ગંધર્વો વગેરે ચકિત થઈને આપને જોઈ રહ્યા છે. હજુ અર્જુન આગળ જે જુએ છે તે બતાવતા કહે છે, રૂપમ મહત્તે બહુવક્ત્ર નેત્રમ મહાબાહો બહુબાહુરૂપાદમ બહુદરમ બહુદ્રષ્ટાકરાલમ દૃષ્ટ્વા લોકા પ્રવ્યથિતાસ્તથાહમ. હે મહાબાહો, ઘણા મુખવાળું, ઘણા બાહુ તથા ઉદર અને બહુ પાદવાળું, બહુ વિકરાળ દાઢોવાળું આપનું આ રૂપ જોઈને બધા લોક ભયભીત થઈ ગયા છે અને હું પણ ભયભીત થઈ ગયો છું. વળી અર્જુન આગળ કહે છે, નભઃ સ્પૃશં દીપ્તમનેકવર્ણં વ્યાત્તાનनं દીપ્તવિશાલનેત્રં દૃષ્ટ્વા હિ ત્વં પ્રવ્યથિતાંતરાત્મા ધૃતિં ન વિંદામિ શમં ચ વિષ્ણુ. હે વિષ્ણુ, ઉપર આકાશને અડી જનારું, ભળભળતું, અનેક રંગોવાળું, ઉઘાડા મુખવાળું, લાલચોળ અંગારા ઝરતી આંખોવાળું આવું ભયંકર તમારું રૂપ જોઈને ભયભીત થયેલો હું ધીરજ રાખી શકતો નથી અને શાંતિ પણ પામતો નથી. આવું વિકરાળ તમારું વિશ્વરૂપ છે. વળી આગળ કહે છે, દ્રષ્ટા કરાલાની ચ તે મુખાની દ્રષ્ટવૈવ કાલાનલસન્નિભાની દિશો ન જાને ન લભે ચ શર્મ પ્રસીદ દેવેશ જગન્નિવાસ. વિકરાળ દાંતોવાળા તારા મુખ અને પ્રલયકાળ જેવા અગ્નિવાળા અંગો જોઈને હું દિશાઓનું ભાન ભૂલી ગયો છું. મને ઘોર અશાંતિ થઈ રહી છે. માટે હે જગન્નિવાસ, હે દેવેશ, કૃપા કરો, કૃપા કરો. અહીં 23, 24, 25 આ શ્લોકોમાં અર્જુન ભગવાનના વિરાટ ઉગ્ર રૂપનું વર્ણન જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો છે. વિરાટ રૂપમાં નવી નવી વિલક્ષણતાઓ દેખાઈ રહી છે, તેથી તે ભ્રમિત પણ થયો છે. તેથી પહેલાં તો અર્જુને ત્રણેય લોકોના વ્યથિત થવાની વાત કરી હતી, પરંતુ અહીં બધા પ્રાણીઓની સાથે પોતાને પણ વ્યથિત થવાની વાત કરે છે અને કૃપા કરવા પ્રાર્થના કરે છે. બાકી ખરેખર તો દેખનાર અને દેખવાવાળા તથા વ્યથિત કરવાવાળા અને વ્યથિત થનાર બધા પ્રાણીઓ તથા અર્જુન પણ ભગવાનના વિરાટ રૂપની અંતર્ગત જ છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.